નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આંબાવાડી વિસ્તારમાં આવેલ બંધ મકાનમાં ચોરી કરનાર બે શખ્સની પોલીસે મુદ્દામાલ સાથે dharapakad કરી છે. bhavnagar ના આંબાવાડી વિસ્તારમાં આવેલ વિજ્ઞાન નગરીવાળા ખાંચામાં રહેતા રેખાબેન જયંતિભાઈ રવિયાના બંધ મકાનમાં ચોરીની ઘટના બની હતી. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી ચોરી કરનાર બે શખ્સને ઝડપી લઈ ચોરી કરેલ કલર ટીવી, પંખો, જર્મન અને પિત્તળના વાસણો સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.